શિહોરી સર્વિસ રોડ સહિત નાળામાં ભરાયા વરસાદી પાણી. ગૌમાતાના સ્ટેચ્યુ પાસે અને ગાયત્રી સોસાયટી નજીક ભરાયા વરસાદી પાણી. થરાદ તેમજ દિયોદર રોડની બંને સાઇડના સર્વિસ રોડ પાણીમાં ગરકાવ. હાઈવે ઓથોરિટીની બેદરકારીને કારણે દર ચોમાસામાં આ જ સ્થિતિ ઉદ્ભવે છે. સર્વિસ રોડ ઉપર પાણી ભરાતા વાહન ચાલકો તેમજ દુકાનદારોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે.
ની બેદરકારી, વારંવાર રજૂઆત કરવા છતાં પાણીનો કોઈ નિકાલ થતો નથી. શિહોરી નાળાની અંદર જ વારંવાર પાણી ભરાય. વરસાદ સામાન્ય થાય એમાં પાણી ભરાઈ જાય છે. બહુ આ સાધનને તકલીફ પડે છે. બહુ ગટર સાફ કરતા નથી.
હું શાંતિભાઈ જોશી, શિહોરી ગાયત્રી સોસાયટીની. બરાબર, આ રોડની બહુ મોટી સમસ્યા છે અમારે. અને આ રોડવાળા કરતું બિલકુલ કોઈ વાપરતા નહીં. વારંવાર એવાનું લગભગ પચાસ વાર અમે આવેદન પત્ર આલ્યા છે. આટલું પાણી ભરાઈ જાય સોસાયટીમાં, પાણી છે, વારંવાર માણસો પડે છે, બરોબર. ગટરો બધી પૂરેપૂરી ભરેલી છે. કોઈ કહેતા કોઈ નિકાલ જ કરતા નથી. દસ વાર આવેદન પત્ર આલેલું છે, મામલતદાર હુજી આલેલું છે, બરોબર, પણ આ કોઈ કોઈ રસ્તો જ લેતા નથી હોવાનો. એટલે અમારી રજૂઆત છે, આટલું કરો તો સારું એમ સાહેબ.
ને આ પાણીમાં ભરવાનું છે. રોડવાળાને ગમે તે ગમે તે કોશિશ કરે કે મારા ઘર આખા ઘરમાં ગરમ પાણી પડે એમ છે, એટલે પાણીમાં બાજી રહે એમ નહીં. પાણીની કોઈ હેડવેલ વચ્ચે ખાલી કોઈ કોઈ તકલીફ થાય તો જવાબદારીઓનું કોણ થાય? આના માટે તમે ગમે તે પગલાં તાત્કાલિક ભરો, મશીન લાવો, ગમે તે લાવો, તો પાણી નિકાલ કરો. આ ગટર સાફ કરાવો. ગટર બે બધી ભરાઈ ગયેલી છે, બધી પેકો પેક પડી છે.
ગટરો પેક પડી બધી.
કોઈ કશું આશાલ કર્યું જ નહીં. આ ગુડા આ પાણી ભરીને આ વસ્તી આ હેડે, કોકની ગાડી આવે, કોઈક બૈરું માણસ હેડે છે, હું કરી.
હાઈવે ઓથોરિટીની બેદરકારીને કારણે ઓછો વરસાદ હોવા છતાં નાળાની સામે વારંવાર પાણી ભરી જવાથી નાના બાળકો, સ્કૂલ જતા બાળકો, ના હાઈવે ઉપર ચાલતા વાહનો અને વારંવાર બેદરકારી હોવા છતાં બહુ તકલીફ પડે છે. ગટર સાફ થતી નથી અને સોસાયટીઓમાં પાણી ઘૂસી જાય છે.